ભુજના જાહેર માર્ગ પર જૂની અદાવતને લઈ યુવક પર હુમલો.
મારું નામ કુંભાર હાજી આસમ છે. હું અહીંયા યોગેશ્વર નગરમાં રહું છું. હું ત્યાંથી અત્યારે પૈસા લેવા નીકળ્યો હતો, તો અહીંયાથી ત્રિમંદિર કને હું મારા સસરા જોડે વાતચીત કરતો હતો. એ લોકો ટિફિન દેવા આવ્યા ત્યારે પાછળથી આવેલા ત્રણ ચાર લોકો, ઇમરાન, તોસીફ, આકુભાઈ, બીજા ત્રણ ચાર લોકો અજાણ્યા શખ્સ મને માર મારવા માંડ્યા. તો મેં એને કીધું, ભાઈ, માર શું કામ મારો છો મને, મારો વાંક શું? તો એ લોકોને મને આગળ જે કોઈ લોકોનો કેસ હતો એ કે કેસ તે મને તે મારા માથે કરાવ્યો છે. મારે અગિયાર અગાઉના કેસમાં કોઈ ફરિયાદી મારું નામ નથી અગાઉનું, તો એ લોકો મને મને મારચીત કરવા માંડ્યા એ લોકો. હા, આગળ એ લોકોને મારા માથે બંદૂક હતું કે એ લોકો માથે કાંઈક કેસ બીજે ભાઈ કર્યો હતો ને, એ લોકોને મારા માથે શક હતું એમ. તો મારી ગાડીના કાચ બાચ બધા તોડી નાખ્યા છે, આગળના બધા દરવાજો તોડી નાખ્યો છે. ના, એ એવું સાહેબ મેં કોઈ જાતની કંઈ નથી, એ લોકોને કરી જ નથી કોઈ જાતની કાંઈ. એ લોકોને મારામાં શક હતું એમ. તો મેં એને કીધું, એ લોકો એમ બોલાય શક શું શક હતો? તો એ મને કાંઈ બોલ્યા નહીં. પછી તો આવતા આવતા મારા માથે મારવા જ મંડી ગયા. હું ગાડી અંદર જ બેઠો હતો, મને મારા માથે મોટો એક પથ્થર મારી ગાડી માથે માર્યો હતો. આ તો હું દોડીને બહાર નીકળી ગયો અને કંઈ પથ્થર મારા માથે લાગ્યા હતા એમ, મોટો મોટો પથ્થર હતો. ના, અગાઉમાં જ્યારે કોઈ જાતની અમારી મગજમારી નથી. એ જે અમારે એમાં અમે હું ને એક મારા સસરા ભેરા હતા ને બીજા ભાઈને એક એવા આપણે શું કહેવાય રિલાયન્સ કરીને ક્યાંક એ લોકોને માર્યો હતો, મારા શાળાને એકને એ લોકોને કાંઈક મારેલ છે. ચાલ માંગશે ભાઈ, એ લોકોને કડક સજા આવી છે કે વારંવાર અમને અમારા લોકોને એ લોકો ધમકી આપે છે. એ લોકો કે અમે તમે મારશો, તમારા તમને મારી મારી નાખવાની ધમકી અમને આ લોકો આપે છે, જાનથી મારી નાખશું કે તમને તમે ભુજમાં રહેવા નહીં દઈએ. હવે જવાબદાર થાય તંત્ર છે સાહેબ, અમે શું જવાબદારી સાહેબ હવે.